ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી સમગ્ર દેશમાં દિવાળી જેવું વાતાવરણ સર્જાયું છે ત્યારે શ્રી રામ યુવક મંડળ અડાજણ દ્વારા મહાઆરતી ભજન સંધ્યા અને મહાપ્રસાદીનું આયોજન બનારસી પાન ગંગેશ્વર મંદિર રોડ ખાતે કરાયું હતું અડાજણ વિસ્તારમાં ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભવ્ય આયોજન શ્રી રામ યુવક મંડળના સભ્યો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈ ગયા હતા અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય ભજન સંધ્યા અને ભંડારો રાખવામાં આવ્યો હતો યુવક મંડળના સો જેટલા યુવાનો દ્વારા આ અંગે તૈયારીઓ કરવામાં આવી રહી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો જોડાયા હતા અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તેવી જ પ્રતિકૃતિ અહીં દર્શનાથે મૂકવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમમાં શ્રી રામ યુવક મંડળની સમગ્ર ટીમે ભગવાન ડ્રેસ ધારણ કર્યો હોય અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું શ્રી રામ યુવક મંડળના અંકિત લીલ્હા રાજ ગજ્જર અશોક આહિર તેમજ કલ્પેશ દલાલ સહિત મંડળના તમામ મિત્રોએ ખાસ જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને રામમય બનાવ્યું હતું મારું નામ રાજ છે આજે શ્રી રામ જન્મભૂમિના પ્રાણ પંડિત નિમિત્તે અમે અડાજનમાં આવેલા અમારા રામ શ્રી યુવક મંડળમાં તમામ સભ્યોએ મળીને અહીંયા ભવ્ય આયોજન કરેલું છે જે આયોજનમાં આપણા મેયરશ્રીની અધ્યક્ષતામાં શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા તરફે ખૂબ સરસ અમને પ્રતિસાદ મળેલો છે જેમના સકરની સાથે અમારા ગ્રુપે મળીને આ સુંદર આયોજનનો કાર્યક્રમ કરેલું છે જેમાં મહાઆરતી તેમજ ભજન સંધ્યા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે કેટલા કાર્યક્રમમાં

એના માહોલ ઉપરથી આખા ઇન્ડિયામાં એટલો જબરદસ્ત માહોલ છે કે જે દિવાળી કરતાં એકદમ કહેવાય કે અદ્ભુત આયોજન કરેલું છે બધાએ અને અમારી સોસાયટીમાં આજે રામયુવક મંડળ છે તો રામયુવક મંડળમાં આજે ભંડારો રાખેલો છે અને બીજું પ્લસ કે અમારા આખા ગ્રુપને બધું ગણપતિનું હોય ત્યારે છે બીજું કોઈ અનાથ આશ્રમનું હોય કે કંઈ બી સેવાકીય કાર્યક્રમ હોય તો અમારા રામ મંડળવાળા છે તો બધા જ બહુ સરખી રીતે આયોજન કરે છે અને બધાનો સાથ સહકાર બહુ સારો છે